Brought to you by Tecno Camon 30 series.
ભાજપે જેમને લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર બનાવ્યા તે Parshotam Rupala Rajkot game zone અગ્નિકાંડમાં ક્યાંય ન દેખાયા. 3 દિવસથી ગાયબ રહેલા Parshotam Rupala આખરે Rajkot માં પ્રકટ થયા. મત માંગવા રૂપાલા આખું Rajkot ફેંદી વળ્યા, સભાઓ કરી, રેલીઓ કાઢી, પરંતુ જ્યારે Rajkot ને જરૂર પડી ત્યારે રૂપાલા ગાયબ હતા. ત્યારે લોકોનો આક્રોશનો સામનો પણ તેમને કરવો પડ્યો. તે Rajkot ની જનતા જાણવા માંગે છે કે 3 દિવસથી રૂપાલા ક્યાં ગાયબ હતા. લોકો હવે પૂછવા માંગે છે કે 3 દિવસ સુધી રૂપાલા સાહેબ તમે ક્યાં છુપાયા હતા? આખરે ગાયબ રૂપાલા Rajkot માં પહોંચ્યા. નવા પોલીસ કમિશનર બ્રિજેશ ઝા પણ તેમની સાથે હતા અને ત્યાં પહોંચ્યા તો તેમનો વિરોધ થવા લાગ્યો, જેની તસવીરો અત્યારે સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ વાયરલ થઈ રહી છે. ત્યાં પહોંચતાની સાથે જ રૂપાલાએ પ્રતિક્રિયા પણ આપી છે. ક્યાં ગાયબ હતા જ્યારે એ સવાલ પત્રકારોએ પણ તેમને કર્યો ત્યારે રૂપાલાએ કંઈક આવો જવાબ આપ્યો.
આજે છેલ્લી સ્થિતિ ડેડ બોડીના ડીએનએ કેટલા આવ્યા છે, કેટલા બાકી છે, કેટલો સમય લાગે એવું છે અને એમની શું સ્થિતિ છે એનો સ્ટોક લેવાના આશયથી અમે અહીંયા આવ્યા હતા. અમે એના સંબંધિત અધિકારીઓ સાથે એની ચર્ચા કરી છે. અમારી માહિતી પ્રમાણે 17 ડીએનએ ટેસ્ટ અહીંયા પહોંચી ચૂક્યા છે અને એની આગળની વ્યવસ્થા એ પ્રોસેસમાં સ્થાનિક તંત્ર દ્વારા ચાલી રહી છે.
પરસોત્તમભાઈ, લેટેસ્ટ આંકડો શું છે? કેટલા રિપોર્ટ આવ્યા છે, મૃતદેહો કેટલા સોંપાયા છે અને ક્યાં કેટલી પ્રક્રિયા ગાંધીનગર ખાતે થઈ રહી છે, એનો કોઈ આંકડો?
27 બોડી સ્થળ ઉપરથી આપણને મળેલા છે.
થોડાક છૂટા અંગ ઉપાંગો સાથેની પણ એક ત્યાંથી આપણને મળેલી છે. 27 27ને આપણે ત્યાં પહોંચાડી દીધા છે. એમના વાલીઓના પણ ડીએનએ ઉપલબ્ધ હતા, એના બધાના પહોંચાડી દીધા છે. એ પૈકી 17નું મેચિંગ પણ થઈ ગયું. એટલે અત્યારની સ્થિતિએ 10નું મેચિંગ બાકી છે, જેની અવેટ કરી રહ્યા છે.
સાહેબ, ગેમ ઝોનનું સ્ટ્રક્ચર નબળું હતું છતાં પણ 4 વર્ષ ત્યાં ધમધમતું હતું. આ કેટલું વ્યાજબી સાહેબ? આજે કેટલાના પરિવારોના માળા વિખાઈ ગયા?
એ આપનો પ્રશ્ન બૃહદ રીતે ચર્ચાઈ ચૂક્યો છે અને એ કોઈ વ્યાજબી હતું એમ હું કહું કે અન્ય કોઈ કે તોય પણ એની વ્યાજબીતા ક્યારેય સિદ્ધ થવાની નથી. એ નહોતું જ વ્યાજબી, એટલા માટે જ મુખ્યમંત્રીશ્રીએ સીટની રચના કરી છે.
સર, લોકોમાં એવી નારાજગી જોવા મળે છે કે 54 કલાક વીતી ગયા પછી તમે આવ્યા છો. કાલે બહુ વિરોધ હતો કે લોકસભાની જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાણે સભા યોજતા હતા, 54 કલાક વીતી ગયા પછી કેમ આવ્યા?
હું અહીંયા બીજે જ દિવસે સવારે 8 વાગ્યાનો અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો, એટલી વાત તમારી સાચી છે. એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું, મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે, ટેકો થવાને બદલે. હું અહીંયા જ હતો, હું તંત્ર સાથે સંકળાયેલો હતો, તંત્ર સાથે કોઓર્ડિનેટ કરતો હતો, અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો અને એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોઓર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સીએમ સાહેબને રૂબરૂ હું જ મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી
એમ્સમાં. સાહેબ, હરણી લેકની વાત હોય, હરણી લેકની વાત હોય, તક્ષશિલાની વાત હોય, એની વાત હોય, એસઆઈટીની રચના થઈ, 2-4 લોકોને સસ્પેન્ડ કરાયા, એનાથી આગળ આ વખતે કંઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કંઈ નવું નહીં થાય?
આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને મારો પોતાનો એવો નમ્ર મત છે જે પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે અને અત્યારે ડે ટુ ડેનું એ મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહ્યું છે એ જોતા મને એવું લાગે છે કે આમાં દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી અવશ્ય થશે.
માત્ર સસ્પેન્ડ કરવા જ એ ખાલી આનું
હું સસ્પેન્શનને તો કાર્યવાહીનો ભાગ ગણું છું, એને કાર્યવાહીનું પરિણામ નથી માનતો.
નવા નિયમો ક્યારે બનશે?
પરિવારજનો
સીટ પછી સીટનું પરિણામ આવ્યા પછી આપણે
નવા નિયમો ક્યારે બનશે? game zone ને લઈને નવા નિયમો ક્યારે બનશે?
એ પ્રશ્ન આપનો એવો છે કે સમજો સીટવાળા ભલામણ કરશે, સરકાર પણ ક્યાંકથી એના અંગેના રિસોર્સમાંથી પોતાની વિગતો લેશે અને એ પરામર્શ કરીને એ થોડીક લાંબા સમય અવશ્ય થશે.
પણ આવવાનો સમય થઈ ગયો છે.
સર, આપણી આ કમનસીબી કઈ, આપણી સર આ કમનસીબી કહી શકાય? આપણે વિશ્વગુરુ બનવાની વાત કરી, એમ્સ Rajkot માં છે છતાંય ડીએનએ રિપોર્ટ માટે ગાંધીનગર જાય, 54 કલાક થાય, હજી કેટલાય સ્વજનોને કઈ હતા પતા અહીંયા કોઈ યોગ્ય જવાબ નથી આપતા. મંડપ આજે આવ્યા છે સર, આ સ્વજનોની શું હાલત છે? ચૂંટણી સમયે બે ચાર પેજ પ્રમુખ બેઠા હોય છે બધી જગ્યાએ, અહીંયા સર એવી વ્યવસ્થા હોવી જોઈએ ને, લોકોમાં ખૂબ આક્રોશ.
એક મિનિટ
ભાઈ, તે તમારી વાત સાથે, તમારી ફરિયાદ સાથે હું સંમત છું અને આવી આકસ્મિક દુર્ઘટના એ કોઈ અપેક્ષિત હોતી નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થાની અંદર નાની મોટી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એને મોટી ભૂલ તરીકે નહીં જોતા, એને પ્રોસિજરિયલ લેપ્સ તરીકે ગણી અને ધ્યાનમાં આવ્યું એટલે તરત કરવા માટેનો પ્રયાસ કર્યો.
हाँ, ओके।
સર, પરિવારજનોએ તમને વિનંતી કરી, હવે તમારી શું તૈયારી છે?
Parshotambhai, SIT નો રિપોર્ટ પણ આવવાનો છે, એસઆઈટી નો રિપોર્ટ પણ આવવાનો છે
તમે કેવી રીતના એમની મદદ માટે હાલ તૈયારી કરી રહ્યા છો?
અને એસઆઈટી નો રિપોર્ટ પણ આજે આવશે.
અમે આ લોકોના વિનંતીને કારણે તો અવશ્ય અમે એમની લાગણીઓ જ્યાં પહોંચાડવાની છે ત્યાં જરૂર પહોંચાડીશું. એ ઉપરાંત અમે એની લાગણીને અનુરૂપ એક્શન આવે એ દિશાના પ્રયાસો.
सर, पर ये इतने टाइम से चल क्यों रहा था जब पता था कि game zone में बेसिक फायर सेफ्टी मेजर्स भी नहीं लिए गए? तंत्र ने इसका क्यों कुछ सोचा नहीं इसके बारे में कि ऐसी बड़ी दुर्घटना हो सकती है? कितने बच्चों की जान गई है, हमारे बच्चे थे वो।
मैडम, इसके लिए ही तो सीट की रचना हुई, वही ये सारे सवाल के जवाब भी ढूंढेंगे।
पर वो क्या करेंगे अब वो बच्चों की जान का क्या?
नहीं, वो तो उसके लिए जिनको दोषी माना जाएगा उसके खिलाफ एक्शन लिया जाएगा।
क्या एक्शन लिया जाएगा?
वो ऐसे ऐसे कैसे
पर आपको, आप भी तो रिस्पॉन्सिबल है बताने के लिए।
એસઆઈટી ના રિપોર્ટનું શું સ્ટેટસ છે સર? એસઆઈટી નો રિપોર્ટ?
નહીં, એઝ અર્લી એઝ પોસિબલ એને આપણે મંગાવીશું.
હા, ઓકે જી.
એને તો ટાઈમ બાઉન્ડ જ કહ્યું.
રૂપાલા સાહેબ, રૂપાલા સાહેબ જે Suspend થયા છે એના ઉપરના બીજા કોઈ કાર્યવાહી થશે?
When can we expect?
આપે કીધું કે આ માત્ર કાર્યવાહીનો એક ભાગ છે, પણ હજી સસ્પેન્ડ થઈને બીજી કોઈ પ્રક્રિયા હાથ ધરાશે કે કેમ અધિકારીઓ ઉપર?
બિલકુલ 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 થશે.
મહત્વનું છે, નવા police commissioner Brijesh Jha, collector Prabhav Joshi, રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા પણ રૂપાલા સાથે હોસ્પિટલ ખાતે જોવા મળ્યા હતા. ભાજપના ઉમેદવાર Parshotam Rupala એ કલેક્ટર પ્રભવ જોશી તેમજ રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા સાથે સિવિલ હોસ્પિટલની મુલાકાત કરી હતી અને ત્યારે હોસ્પિટલમાં પીડિતોના પરિવારજનોએ રૂપાલાને ઘેરી લીધા હતા. મુલાકાત કર્યા બાદ Parshotam Rupala મીડિયા સાથે તેમને વાતચીત કરી. મહત્વનું છે, અત્યાર સુધીમાં 17 મૃતકોના ડીએનએ સેમ્પલ તેમના પરિજનો સાથે મેચ થયા છે. 27 ડેડ બોડી સ્થળ પરથી મળી આવી હતી. 27 પૈકી 17ના ડીએનએ મેચ થઈ ચૂક્યા છે. ખુદ મુખ્યમંત્રી સમગ્ર મામલે રસ દાખવીને કામગીરી પર ધ્યાન આપી રહ્યા છે. સસ્પેન્શન માત્ર કામગીરીનો ભાગ છે. એસઆઈટી દ્વારા કરવામાં આવી રહેલી તપાસ નક્કર પરિણામો આવવાના હજી બાકી છે. લોકોની લાગણીને અનુરૂપ એક્શન આવે તે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તેવું નિવેદન પણ તેમણે આપ્યું હતું. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.